મિત્રો, શિયાળામાં આમળા ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે અને આમળાને આપણે કોઈપણ રીતે આપણા આહારમાં લેવા જોઈએ. તો આજે હું બનાવવાની છું આમળાનું એકદમ ચટપટું ખાટું મીઠું અથાણું અને એ પણ ઇન્સ્ટન્ટ. તમે 6 મહિના સુધી એને ખાઈ શકો છો. ખૂબ જ સરળ છે અને એકદમ ઇઝી બની જાય છે. નાના મોટા સૌને પસંદ આવે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. અથાણું બનાવવા માટે મેં અહીં 300 ગ્રામ આમળા લઈ લીધા છે. એને આપણે ચાલુ પાણીમાં સરસ ધોઈને કોરા કરી લઈશું. આમળાને ધોઈને આપણે સાઈડમાં રાખી દઈશું અને ત્યારબાદ એક કઢાઈમાં આપણે પાણી નાખીશું. આપણે આમળાને સ્ટીમ કરવાના છે, તો એના માટે મેં એક જાળી મૂકી લીધી છે અને એના પર આપણે બધા જ આમળાને લઈ લઈશું. તમે ચાહો તો એને ખુલ્લા પાણીમાં પણ બાફી શકો છો, પણ આ રીતે કરવાથી એ ઝડપથી બફાઈ પણ જશે અને એકદમ પાણી પોચા પણ નહીં થાય, સરસ કોરા થઈ જશે. લગભગ 8થી 10 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરી લઈશું. જોઈ લઈએ, આપણા આમળા સરસ સ્ટીમ થઈ ગયા છે. જુઓ, એની ફાંક છૂટી પડવા લાગી છે, એટલે જે કટ હશે ને એ છૂટા પડી જશે, એટલે સમજવાનું કે આમળા થઈ ગયા છે. એને ઠંડા કરી લઈશું. આમળા ઠંડા થાય ત્યાં સુધી એક મસાલો રેડી કરી લઈએ. એના માટે 1 મોટી ચમચી ધાણા લઈશું, 1 મોટી ચમચી જીરું લઈશું, 1 મોટી ચમચી મેં રાઈના કુરિયા લીધા છે, એની જગ્યા પર તમે આખી રાઈ પણ લઈ શકો છો. 2 મોટી ચમચી વલિયારી લઈશું, અડધી નાની ચમચી અજમો લઈશું, અડધી નાની ચમચી મેથી લઈશું અને અડધી નાની ચમચી કલોંજી લઈશું અને 7થી 8 મરીના દાણા અને 3 લવિંગ લઈશું. અને મસાલાને આપણે એકદમ ધીરા તાપે શેકવાનો છે. ગેસની ફ્લેમ સહેજ પણ આપણે વધારે નથી રાખવાની. મસાલામાંથી બસ મોઇશ્ચર આપણું ઉડી જાય ત્યાં સુધીને એને શેકવાનું છે. ધ્યાન એ વાતનું રાખવાનું છે કે મસાલો આપણો સહેજ પણ બળવો ના જોઈએ, એટલે કે એનો કલર ચેન્જ ના થવો જોઈએ. જુઓ, સરસ મસાલા શેકાઈ ગયા છે, સુગંધ બી સરસ આવી રહી છે. એને એક પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડો કરી લઈશું. આમળા આપણા ઠંડા થઈ ગયા છે, એને આ રીતે આપણે એની ફાંક છૂટી કરી લઈશું. જુઓ, સરસ છૂટા પડી જાય છે, તમે જોઈ શકો. આ રીતના નાના નાના એના આપણે ટુકડા કરી લેવાના છે, બહુ મોટા ટુકડા નથી રાખવાના. જુઓ, બધા જ આમળા આપણા કટ થઈ ગયા છે. હવે આપણો મસાલો પણ ઠંડો થઈ ગયો છે, એને મિક્સર જારમાં લઈ લઈશું અને દરદરું પીસવાનું છે, એકદમ પાવડર નથી કરવાનો, એ વાતનું ધ્યાન રાખવાનું છે. જુઓ, પ્લસ મોડમાં રાખવાનો અને એકદમ દરદરું આપણે એને પીસી લઈશું. મસાલો રેડી છે. હવે મેં અથાણાનો વઘાર કરવા માટે પેન લઈ લીધી છે અને એમાં આપણે સરસિયું તેલ લઈશું. 3 મોટી ચમચી આપણે સરસિયું તેલ લઈશું. તમે સિંગ તેલમાં પણ કરી શકો છો. તેલને એકદમ ધુમાડો આવે ત્યાં સુધી ગરમ કરવાનો છે. ગેસની ફ્લેમ બંધ કરીશું. તેલ થોડું ઠંડુ થાય એટલે એમાં 1 ચમચી નાની વલિયારી નાખીશું ને અડધી ચમચી કલોંજી નાખીશું. જ્યારે અથાણામાં આખા દાણા આવશે ને તો ખૂબ જ ટેસ્ટ લાગશે. થોડું શેકાઈ જાય એટલે આપણે આમળા નાખી દઈશું. તેલમાં આપણે સરસ આમળાને મિક્સ કરી લેવાના છે. પહેલે જુઓ, આ રીતે સરસ એને તેલમાં મિક્સ કરવાના છે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે.
મિક્સ કરી લીધા બાદ એમાં અડધી નાની ચમચી હિંગ નાખીશું અને એને પણ સરસ મિક્સ કરી લઈશું. લગભગ અડધી મિનિટ સુધી આપણે તેલમાં સાંતળી લેવાનું છે. ત્યારબાદ જે આપણે મસાલો પીસીને રાખ્યો છે એ નાખીશું અને એને પણ 1 મિનિટ માટે આપણે તેલમાં સરસ શેકાવા દઈશું. જુઓ, મસાલો આપણો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે બાકીના મસાલા કરી લઈએ. એના માટે અડધી નાની ચમચી આપણે હળદર નાખીશું, કલર એનો સારો આવે. 2 નાની ચમચી લાલ મરચું તીખું નાખીશું. મીઠું સ્વાદ મુજબ નાખીશું, લગભગ 3 ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું. મીઠું થોડું વધારે પડતું જ નાખવાનું હોય છે. અને ત્યારબાદ 1 મોટી ચમચી કશ્મીરી લાલ મરચું નાખીશું, એનાથી કલર સરસ આવશે અને બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરીને લગભગ 1 મિનિટ માટે આપણે બધા જ મસાલાને તેલમાં સરસ સાંતળી લેવાના છે. જુઓ, સરસ કલર આવી ગયો છે. હવે એમાં આપણે ગોળ નાખીશું. મેં 300 ગ્રામ આમળા લીધા છે, એની જગ્યા પર 200 ગ્રામ આપણે ગોળ લેવાનો છે અને એને મિક્સ કરી લેવાનું છે. ગોળ ઓગળે ત્યાં સુધી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરવાની છે. જુઓ, ગોળ ધીરે ધીરે ઓગળવા લાગ્યો છે, એનું પાણી છોડવા લાગ્યું છે. હવે એક તારની, એક દોઢ તારની ચાસણી થાય ને ત્યાં સુધી આપણે એને રાંધી લેવાનું છે. જુઓ, ગોળ સરસ આપણો કૂક થઈ ગયો છે અને હવે આપણે ચેક પણ કરી લઈશું કે આપણી ચાસણી થઈ છે કે નહીં. ચમચામાં થોડી ચાસણી લેવાની અને અંગૂઠાને આંગળીથી ચેક કરવાની. જુઓ તમે, એક તારની ચાસણી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અથાણાને કમ્પ્લીટલી ઠંડુ થવા દઈશું. અથાણું આપણું ઠંડુ થઈ ગયું છે, એને કાચની બોટલમાં ભરી લઈશું. હંમેશા અથાણાને કાચની બોટલમાં એકદમ ચોખ્ખી સાફ કરેલી એમાં જ ભરવાનું. અથાણાની સેલ્ફ લાઈફ વધી જાય છે. જુઓ, અથાણું જોઈને જ ખાવાનું મન થયું એવું બન્યું છે ને, એકદમ ચટપટું અને કલર જુઓ એકદમ સરસ આવ્યો છે. આ અથાણું 6 મહિના સુધી સારું રહે છે, પણ તમે બનાવશો ને તો મહિનામાં જ ખતમ થઈ જશે. પૂરી સાથે, પરાઠા સાથે, થેપલા સાથે કે દાળ ભાત સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જુઓ, બની ગયું છે ને એકદમ ટેસ્ટી આમળા અને ગોળથી બનાવેલું આ અથાણું એકદમ હેલ્ધી પણ છે અને હમણાં બજારમાં ભરપૂર પ્રમાણમાં આમળા પણ મળી રહ્યા છે. મેં તો આમળાનું અથાણું બનાવી લીધું, તમે ક્યારે બનાવશો? હું તમને ટેસ્ટ કરીને પણ બતાવું. જુઓ, એકદમ ચટપટું અને ખાટું મીઠું, મોઢામાં પાણી આવી જાય એવું આ અથાણું બન્યું છે. તો ચોક્કસથી બનાવજો. આવજો, ફરીથી મળીશું. તમારું ધ્યાન રાખજો.